અને હવે વાત સુરતની કરીએ તો સુરત શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ઉમરપાડામાં બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. ઓલપાડ તાલુકામાં બે ઇંચ વરસાદ ખાબક્યો. ઉમરપાડા તાલુકાના નદી નાળામાં પાણીની આવક થઈ છે. તો અવિરત વરસાદ વરસતા તમામ જગ્યાએ નદી નાળા છલકાઈ રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાયા છે. નિલેશ, દક્ષિણ Gujarat માં મેઘરાજાએ દે ધનાધન બેટિંગ કરી છે.
જી ભાવિની, ફરી એકવાર સુરત જિલ્લામાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ખાસ કરીને જો ઉમરપાડા અને ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઓલપાડ તાલુકામાં જો વાત કરવામાં આવે તો બે જ કલાકમાં બે થી બે થી અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો. અને ઉમરપાડા જે છે, ઉમરપાડા સુરત જિલ્લાનું ચેરાપુંજી ગણાય છે, ત્યાં હાલમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ત્રણ ઇંચ જેટલો વરસાદ ઉમરપાડામાં ખાબકતા નદી નાળા છલકાયા છે. નવા નીરની નદીઓમાં આવક થઈ છે અને ખાસ કરીને જે ડાંગર અને શેરડી અને શાકભાજી પકવતા જે ખેડૂતો છે, એ ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જી.